News For Kathiyawad માં આપનું સ્વાગત છે. હું શીલા મહેતા. ભારત બંધના એલાનમાં પ્રતિસાદ ન મળતા વિરોધ પ્રદર્શનકારીઓ દ્વારા અમરાઈવાડી વિસ્તારને લેવાયો બાનમાં. અમદાવાદ શહેરના જુદા જુદા વિસ્તારોમાં સવારથી ભારત બંધના એલાન અનુસંધાને વિરોધ પ્રદર્શનકારીઓ દ્વારા રસ્તા રોકવાનું અને તોડફોડની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં દલિત સમાજ દ્વારા અનામતને લઈને રસ્તા પર આવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સુપ્રીમ કોર્ટના જજની બેન્ચ દ્વારા દેશમાં એસસી એસટી અનામતમાં ક્રિમીલિયરની લાગુ કરવાના નિર્ણય કરવામાં આવ્યો છે. આ કાયદો સરકાર લાવે એ પહેલા વિરોધ કરવામાં આવ્યો છે. તે તમામ નિયમોનો અમલ ના કરવામાં આવે એ માટે આજ રોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. દેશભરમાં National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શનો કરાઈ રહ્યા છે. ભારત બંધના એલાનમાં ગુજરાતના અમદાવાદ, વડોદરા, સુરત, સુરેન્દ્રનગર, પાટણ, ભાવનગર, નર્મદા, છોટાઉદેપુર, નવસારી, દાહોદ, પંચમહાલ, વલસાડ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિતના જિલ્લાઓ જોડાયા હતા.
આજે આ રોડ રસ્તા બંધ કરવામાં આવે છે, શું છે સમગ્ર વિગત?
અમારી માંગણી એવી છે, માન્ય સુપ્રીમ કોર્ટ દ્વારા કે જે એસટી એસસી અનામત જે અમારી છે, જેમાં અમારી અનુસૂચિત જાતિ તમામ જાતિઓ એક થઈ જે રહે છે, એના ભાગલો પર રાજનીતિ કરવાનો એક સુપ્રીમ કોર્ટનું કાવતરું છે. એને અમે પડકારીએ છીએ. તેઓ અનુસૂચિત જાતિના જે અનામત છે એમાં વર્ગીકરણ કરવાનું કહ્યું છે, ક્રિમિનલ દાખલ કરવાનું કહ્યું છે, અમે એનો સખત વિરોધ છે. અમને જે અનામત મળી છે એ મિસ્ટર ગાંધી અને ડોક્ટર આંબેડકરે થયેલો કરાર છે, જેમાં બે વોટનો અધિકાર જવાદાના બદલામાં અમને અનામત મળી છે, નહીં કે આર્થિક આધારે મળી છે. અમે આ ચુકાદાનો વિરોધ કરીએ છીએ અને સરકારને ચેતવણી આપીએ છીએ કે સુધરી જાઓ અને આ જે સુપ્રીમ કોર્ટ ચુકાદો છે એને એને પડકારો અને એને બરખાસ્ત કરો આ ચુકાદાને. અને અમારી માંગણી છે કે જે સાત ટકા અનામત છે ગુજરાત રાજ્યનું, એને દસ ટકા કરવામાં આવે અથવા પંદર ટકા કરવામાં આવે અને એસટી એસસી છે એને વર્ગીકરણ કરવાની વાત બંધ કરવામાં આવે. તેમજ મારી બીજી માંગણી છે કે જે આર્થિક અનામત આપવામાં આવે છે એને રદ કરવામાં આવે અને કોલેજની સિસ્ટમ છે સુપ્રીમ કોર્ટના જજોની નિમણૂકની એ પણ રદ કરવામાં આવે. અમે આખો દિવસ બંધ રાખવાના છે. અમે દસ દિવસ પહેલા જાહેરાત કરી છે કે એકવીસમી ઓગસ્ટે અમુક ભારત બંધ જવાનું છે. લોકો શું કામ બહાર આવે છે? લોકો શું કામ બહાર આવે છે? અમે કહ્યું છે, અમે અમારા અધિકાર માટે માંગણી કરીએ છીએ. અમે બંધારણની સંહિતામાં રહીને કામ કરીએ છીએ. શાંતિપૂર્ણ ભારત બંધ કરાવીએ છીએ, નહીં કે કોઈ ધમકી આપતા. બંધ પાડવાનું છે એટલે બંધ પાડવાનું જ છે. જય ભીમ!